શ્રી એકતા વિકાસ મંચ આયોજિત દક્ષિણ ભોજનમ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે ઉમાનગર નંદાસણના અ, રાકેશભાઈ સાથે છે, જેઓ ટીમના ટીમના કેપ્ટન છે. આવો આપણે જાણીએ તેઓ આજની મેચ, જે ફાઇનલ મેચ છે, તે જીતવા માટે તેમણે શું સ્ટ્રેટેજી કરી છે. અ, શ્રી રાકેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે તમે શું આયોજન કર્યું છે જીતવા માટે?
અમારું એવું આયોજન છે કે અમે ફર્સ્ટ બેટિંગ કરીએ અને સારા એવો સ્કોર કરીએ અને પછી સારો સ્કોર થઈ જાય તો પછી અમે ફિલ્ડિંગ પણ, બોલિંગ, ફિલ્ડિંગ બધું સારું કરીએ અને અમે વિજેતા થઈએ.
આપના અ, ટીમમાં ઘણા નોકરિયાત મિત્રો પણ હશે, તો તેઓએ પણ આ ટીમમાં સતત જીતવા માટે ખાસ જે કામગીરી કરી હશે, તો પોતાના નોકરીના ધંધાનો ટાઈમ પણ થોડોક આપ્યો છે, તો એમાં શું કર્યું હશે?
એટલે કેટલાક જણા એવા પણ છે જે જોબ કરે છે, બિઝનેસ કરે છે, તો એ લોકો પોતાની પ્રેક્ટિસ માટે રજાઓ પણ પાડીને આવ્યા છે અને અમે પ્રેક્ટિસ પણ એક મહિના પહેલાં કરતા હતા.
બંને ટીમ સ્ટેજની સામે આવી જાય
એ રીતે અમે પ્રેક્ટિસ કરી છે.
આપને જીતવા માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
અને બંને ટીમના કેપ્ટન પણ આવી જાય.
ફાઇનલ મેચ જીતો અને વિકાસ એકતા વિકાસ મંચને આપ સાથ સહકાર ભવિષ્યમાં આપતા રહેશો એવી શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.